પાટણની સિદ્ધપુર હોસ્પિટલ વિવાદ મામલે હાઈકોર્ટમાં સુનાવણી થઈ. સરકાર ડેન્ટલ અને કેન્સરની સારવાર રિસર્ચ માટે હોસ્પિટલ શરૂ કરશે. ગુજરાત કેન્સર ઇન્સ્ટિટ્યૂટ સાથે મળીને હોસ્પિટલ બનાવશે. અમદાવાદની Dental Health Education and Research પણ સાથે રહેશે. હોસ્પિટલ માટેનું એસ્ટિમેટ હાઈકોર્ટના રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરાશે. સેક્રેટરી ઓફ વેલફેર ડિપાર્ટમેન્ટ અને આયુષ વિભાગના ડિરેક્ટર નજર રાખશે.
રજૂઆત થઈ ને સરકારે બહુ જ વ્યવસ્થિત રીતે એક વસ્તુ કીધી કે આની અંદર હવે આયુર્વેદિક હોસ્પિટલ તો થઈ શકે તેમ નથી, પણ એની સામે જેવી રીતે ઓનરેબલ ચીફ જસ્ટિસનો આગળનો ઓર્ડર ટકોર કરતો હતો, એના અનુલક્ષી હવે એ ડેન્ટલ હેલ્થ માટે આપવાનું નક્કી કર્યું છે. એ ડેન્ટલ હેલ્થ અને કેન્સર સ્પેશિયાલિટી બંને મળી ને Dental Health Education and Research Ahmedabad અને ગુજરાત કેન્સર ઇન્સ્ટિટ્યૂટ બંને મળી ને એક ડેન્ટલ માટે હોસ્પિટલ અને ટ્રીટમેન્ટ માટેની અને રિસર્ચ માટેની એક પીજી લેવલની કોલેજ બનાવવાનું નક્કી કર્યું છે.